બોટાદના મોહમ્મદ ગફુર સોસાયટીમાં વર્ષો પછી સીસી રોડ બન્યા અને પાંચ મહિનામાં રોડમાંથી ભ્રષ્ટાચારે દેખા દીધા. આ રોડ બન્યા પછી ઉભરાતી ગટરનો પ્રશ્ન વિકટ બન્યો. આ વિસ્તારમાં સ્થાનિક લોકો મૂળભૂત સુવિધાઓથી પણ વંચિત રહ્યા છે, ત્યારે ત્રણસો પાસઠ જેટલા પરિવારને મળવાપાત્ર પ્રાથમિક સુવિધા આપવા માંગ કરી છે. બોટાદમાં સાળંગપુર રોડ મોહમ્મદ ગફુર સોસાયટી વર્ષોથી બની છે. નગરપાલિકા વિસ્તારમાં આવતી આ સોસાયટીના સ્થાનિક રહીશો મૂળભૂત સુવિધાઓ મેળવવા માટે વલખા મારી રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. બોટાદના મોહમ્મદ ગફુર વિસ્તારમાં લોકોની વર્ષો જૂની માંગણી અનુસંધાને રોડ બનાવવામાં આવ્યા છે, પરંતુ રોડ બન્યાના ચાર પાંચ મહિનામાં સીસી રોડ પર અનેક મોટી તિરાડો પડી ગઈ છે, તો ક્યાંક રોડ ઉખડી ગયા હોય, તૂટી ગયા હોય તેવું પણ સામે આવ્યું છે. સ્થાનિક રહીશો કહી રહ્યા છે કે રોડ બન્યા પછી સુવિધાને બદલે મુશ્કેલી વધી છે. રોડને યોગ્ય ઢાળ નહીં આપવાને કારણે હવે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. રોડ બનાવવામાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોય તેવો પણ સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. રોડની નીચે ગટર લાઇન વારંવાર બ્લોક થઈ જતી હોવાથી ગટર ઉભરાઈ અને પાણી રોડ પર વહેતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં ગટરના પાણી ભરાય રોગચાળો ફેલાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગટરના ઢાંકણાઓ તૂટેલા અને મચ્છરના ઉપદ્રવોને કારણે વારંવાર બાળકો બીમાર પડતા હોવાનું લોકો કરી રહ્યા છે. ગટરને સાફ કરવા માટે જદરી કામગીરી થતી નથી અને વારંવાર ગટરો બ્લોક થાય છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે કે મોત કે મોહમ્મદ ગફૂર સોસાયટીના ત્રણસો પાસઠ પરિવારોને માટે નગરપાલિકા દ્વારા પાણીની કોઈ સુવિધા આપવામાં આવી નથી. એક પણ ઘરમાં નળ કનેક્શન નથી કે પીવાનું પાણી આવતું નથી. રોજિંદુ ઉપયોગમાં લેવા માટે વાપરવાનું પાણી બોરિંગ દ્વારા મેળવવામાં આવે છે, તો અનેક વિસ્તારોમાં પીવાનું પાણી ભરવા માટે મહિલાઓને બેડા લઈ જવું પડે છે. ત્યારે પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાથી પણ આ વિસ્તારના સ્થાનિક રહીશો વંચિત છે. તો આ વિસ્તારના સ્થાનિક રહીશો માંગ કરી રહ્યા છે કે તેઓને મળવા માત્ર મૂળભૂત સુવિધા તેઓને ઉપલબ્ધ કરાવવામાં આવે.
કયો વિસ્તાર છે?
મોહમ્મદ ગફુર સોસાયટી, પોસ્ટ ઓફિસ સામે.
અચ્છા, અહીંયા પાણીની સમસ્યા છે, તો શું સમસ્યા છે તમારી?
પાણીની લાઈન જ અહીંયા નથી આપેલી, એટલે પાણી અમારે ભરવું હોય તો અમારે બહાર જવું પડે છે રોડ વટીને. એટલે અમે લોકો પાણી કેમ ભરીએ? નર્મદાનું ગુરુ લાઈન જ નથી આપેલી પાણીની. અમે લોકો અહીંયા દસ પંદર વર્ષથી રહીએ છીએ, અમારે કંઈ પાણીની તકલીફ છે. બધા ગઢા હોય, કોઈક બુરજુ, કોઈ છોકરા હોય, કેવી રીતે પાણી ભરવા સામે જઈ શકે?
એટલે પીવા વાપરવાનું
પીવા પીવાનું નહીં, વાપરવાનું નહીં. વાપરવાનું અમારે ડાર છે ને પીવાનું તો ભરવાનું જ નહીં કાંઈ.
તો પીવાના પાણી માટે ભરવું હોય તો તમે અત્યારે ક્યાં જાઓ છો?
અમારે રોડ વટીને જવું પડે છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
કાયમિક જ છે, જ્યારથી આ મોહમ્મદ ગફુર સોસાયટી બની ત્યારથી જ છે.
આ માટે રજૂઆત કરી હતી પાણીની લાઈન?
પાણીની આ કરેલી જ છે રજૂઆત, ઘડીએ ઘડીએ બધી રજૂઆત કરેલી જ છે.
કયો એરિયા છે?
મોહમ્મદ ગફુર.
અહીં ગટર ઉભરાણી છે કઈ?
Haji Mohammad Gafoor society, Sarangpur road post office.
અહીં કઈ અહીં ગટર ઉભરાણી છે ક્યાંથી?
આ
આ રોડ કર્યો ને તે પછી ત્રીજી વખત પ્રોબ્લેમ છે ને અહીંયા સાઈડમાં ખોદી ખોદીને લોકો મૂકી દીધું. એમને અહીંયા નહોતું જ કરવું તો એ ખોદું શું લેવાની લોકોએ?
એટલે
કારણ કે આખો દિવસ આ બધું ગટરનું પાણી અહીંયા આખો દિવસ ઊભું રહે છે, બરોબર? અહીંયા જ બસ મચ્છર થાય છે.
એટલે આ ગટર ઉભરાવાનું કારણ શું?
આ રોડ કરીને તે પછી ત્રીજી વખત એ લોકો કુંડી હરખી સાફ નથી કે ત્રીજી વખત આ પ્રોબ્લેમ પડ્યો છે ને બધું પાણી પીવાના પાણીમાં જાય છે અમારા લોકોને.
એટલે નવી આ કુંડી નાખી છે બધી?
ના ના, જૂની જ છે, પણ એ લોકો એમ કીધું હતું કે સાફ કરી દઈશું, તે પછી એ લોકો સાફ હરખી કરી દીધા. ત્રીજી વખત આ પ્રોબ્લેમ પડ્યો છે, બધું પાણી અમારે પીવાનું પાણી જાય છે.
તમે આની
નગરપાલિકામાં રજૂઆત થઈ
હા,
અને વાત કરી નગરપાલિકા એવું કીધું?
વારંવાર કરી કરી જાય કરી જાય પણ કરી જાય, પણ એ બધી સાફ એ લોકો કરતા નથી. આમ બે મિનિટમાં તરત સાફ થઈ જાય છે એ લોકોને.
એટલે આજે અત્યારે આ ગટર ઉભરાય છે એના કારણે શું મુશ્કેલી થાય છે?
એના કારણે મચ્છર થાય છે, પાણી પીવાનું બગાડ થાય છે, છોકરાઓ માંદા પડે છે. એક પ્રોબ્લેમ નથી, કેટલા પ્રોબ્લેમ. બધા નમાજી નીકળે છે, બધાને છાંટા ઉડે છે. અને ઘરની નજીક જ આ પ્રોબ્લેમ હોય તો તમે લોકોને ધ્યાન ન દેતા તો પછી રોડ વગરને બરાબર હતા આમ લોકો. હું લઈને રોડ જ કરવો પડે લોકોને.
કયા વિસ્તારમાં રહ્યો છો તમે?
મોહમ્મદ ગફુર, હાજી મોહમ્મદ ગફુર સોસાયટી, મસ્જિદ અલ ફારૂક પાસે.
અચ્છા, આ શું તમારો પ્રશ્ન છે?
પ્રશ્ન એ છે, આ રોડ બનાવ્યો એને ચાર પાંચ મહિના થયા છે અને તૈડા બધે પડી ગયા છે અને રોડ બધા ઊંચા છે અને અમારું લેવલ નીચું છે. હતું નાખ્યું તો બરાબર કર્યું હતું, પછી એ લોકોએ ગમે એ થયું તો પછી અમારે ઘર પાસેથી બધું કાઢી નાખ્યું ને હાવ જીરો જીરો કરી નાખ્યો. હવે પાડોશીમાં રોજ ખાડા ભરાય છે, મચ્છર માખી બધું થાય, પછી પાડોશી હારે બાજવાનું થાય છે.
કઈ ગટર ઉભરાય છે કે શું, કે પાણી ભરેલા છે?
હા, તે આ પાણી ભરાય છે, જો ગટર ઉભરાયેલી છે ત્યાં જો તમે માછી મચ્છર ને બધું કેટલું બધું આવે છે, બાળકોને કેટલી પ્રોબ્લેમ રહે.
આ માટે રજૂઆત કરી હતી ખરી તમે?
રજૂઆત તો વારંવાર કરી છે પણ કોઈ ધ્યાનમાં લેતું નથી.
તમારી શું માગણી છે?
માંગણી એ જ કે આ ફરીવાર રોડ સારો કરી દે, કારણ કે આ છ મહિનામાં તો ખરાબ થઈ જવાનો છે.
આ કયો વિસ્તાર છે?
આ Haji Mohammad Gafoor society, Sarangpur road post ઓફિસની સામે.
સુરેશભાઈ, અનેક એવા પ્રશ્નો છે આપણા વિસ્તારમાં, કેવા કેવા પ્રશ્નો અને કેવી મુશ્કેલી?
પ્રશ્ન તો અત્યારે પહેલાં હાલમાં તો રોડનો છે કે રોડ બન્યો ચાર મહિના થયા એટલે પચાસ ટકા રોડ ફેલ છે. ને પેલો અહીંયા તમે અત્યારે શૂટિંગ ઉતારીને બતાવો, એટલો ઢાર પાડ્યો છે કે અમારા બધાના ઘરમાં પાણી જાય છે, ગટર દટાઈ ગઈ છે, એનું પાણી બહાર આવે છે. એટલે વારંવાર અમારે આડોશી પાડોશી હારે એકાબીજાને મગજમારી થાય છે, મચ્છર થાય છે, બાળકો બીમાર પડે છે. અને કામ બોગસ કામ છે.
આજે રોડ બન્યો છે એનું કામ કેવું થયું છે? કઈ રીતે?
એમાં ઢાર નથી બરાબર આપ્યા, ગટર લાઈન બરાબર નથી દોડાવી, માલ બરાબર નથી વાપર્યો, આ બધા પ્રશ્ન છે. ને અમે એ રોડ બનતો એ વખતે અમે શેરીવાળાએ બધાએ કીધું, પણ અમારું કોઈ મગજમાં લીધું નથી, અમારું કોઈ સાંભળ્યું નથી.
આ રોડ કેટલો ટાઈમ ટકશે, શું લાગે?
આ રોડ મારા અંદાજે આઠથી નવ મહિના ટકે.
એટલે ફરી વાર પછી બનાવવો પડે?
બનાવવો જ પડે એમાં સો ટકા.
પાણીની કેવી સમસ્યા છે?
પાણીની સમસ્યા તો અમારે માનો ને કે દેશ આઝાદ થયો ત્યારથી આજ સુધી છે.
પાણીની લાઈન જ નથી નાખેલી.
આ તો કાંઈ ઊંચું થઈ જાય છે.
પાણીની લાઈન જ નથી.
આ પાણી પરિસ્થિતિ એવી છે કે અમારે બધા બહેનોને પાણી ભરવા બહાર જવું પડે છે.
અત્યારે પાણીની પરિસ્થિતિમાં શું પ્રશ્ન?
કોઈ બુઝુર્ગ હોય, કોઈ નાના બાળકોરા બહેનો હોય, તો બધાને જરૂરી વસ્તુ છે એટલે જવું જ પડે, એમાં કંઈ હાલે જ નહીં.
આ બાબતે તમે રજૂઆત કરી હતી ખરી?
રજૂઆત અમે બહુ કરી છે ઘણી વખત, જવાબમાં કે આવી જશે આવી જશે એમ કરે.
શું જવાબ આપે એ લોકો?
આ હાઉસિંગ સોસાયટી છે, હાજી મોહમ્મદ ગફુર સોસાયટી, ત્રણસો પાસઠ પ્લોટની, પચીસ વારીઓ છે, મફતિયું છે, ખાટકી વિસ્તાર છે. એની બાજુમાં વીસ ફૂટ રોડ મૂકીને બસો સાંસી છે, એમાં તમામ સુવિધા છે પાણી બાણીની, ને અહીંયા કેમ નહીં?
તમે શું ઈચ્છો છો? તમારી માંગ શું છે પાણી?
અમારી માંગ એ છે કે અમારે પાણી જોઈએ ને રોડ સારા બનાવે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.